આજનું દૈનિક રાશિફળ ગુરુવાર છ માર્ચ બે હજાર પચીસ આજનો દિવસ તમારા માટે કેવો રહેશે દિવસ આ જુઓ રાશિફળ રાશિફળ દરરોજનું જોવા માટે આ કરો જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો આજનું દૈનિક મેષ છ માર્ચ બે હજાર પચીસ સ્વાસ્થ્ય સારું રહેશે સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે. તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એક મીકના સપનામાં થશે. મહત્વના લોકો સાથે હળોમળો, ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો. કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. આજે તમે તમારા પ્રેમી સાથે સમય પસાર કરી શકશો. અને તમારી ભાવનાઓને તેની સામે રાખી શકશો હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે આજે તમે તમે તમારી જાતને તમારા સ્વર્ગમાં જોશો આજનું દૈનિક રાશિફળ વૃષભ માર્ચ સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો દિવસ તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઇચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી થી સભર રાખશે આજે તમે મૂડી આસાનીથી ઊભી ઉભી કરી લેશો લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માંગો તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે તમારા પ્રેમી પ્રેમિકા દ્વારા કરવામાં આવતી ટિપ્પણીઓ અંગે તમે ખૂબ જ સંવેદનશીલ હશો તમારે તમારી લાગણીઓ પર અંકુશ રાખવો અને પરિસ્થિતિને વધુ બગાડે એવું કંઈક કરવાનું ટાળવું જોઈએ તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો બહુ સારું ન કહેવાય એવું વૈવાહિક જીવનને કારણે તમારા જીવનસાથી આજે તમારા પર વરસી પડે આવી શક્યતા છે આજનું દૈનિક રાશિ ફળ મિથુન છ માર્ચ બે આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધન લાભ થઈ શકે છે

આજે તમારા જીવન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે આજનું દૈનિક રાશિ બે હજાર પચીસ બેચેનીને કારણે તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચશે પણ સમસ્યા ઉકેલવામાં મિત્ર ખૂબ જ મદદરૂપ થશે તાણ ભગાવવા માટે શાતા પહોંચાડે તેવું સંગીત સાંભળો આ વાત સારી રીતે સમજી લો કે દુખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે તેથી આજના દિવસથી પોતાનો ધન સંચય કરવાનો વિચાર બનાવો તમારી મુલાકાતે આવનારા મહેમાનો તમારી સાંજ પર કબજો જમાવશે તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિય પાત્ર ભૂલી જવું પડશે સહ અને તમારા હાથ નીચે કામ કરતા લોકો ચિંતા તથા તાણ ની ક્ષણો ઊભી કરી શકે છે આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો દિવસ દરમિયાન ભારે બોલાચાલી બાદત મારા જીવનસાથી સાથે સુંદર સાંજ માણો આજનું દૈનિક રાશિ ફળ સિંહ છ માર્ચ બે હજાર પચીસ કોઈ ઈજા ન થાય તે માટે બેસતી વખતે ખાસ સંભાળવું કેમ કે બેસવાની ઢબ ન માત્ર વ્યક્તિના વ્યક્તિત્વને નિખારે છે બલકે સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસ વધારવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો તમારી બૌદ્ધિક શક્તિનો ઉપયોગ તમારા લાભ માટે કરો આ બાબત તમને તમારા વ્યવસાયિક પ્રોજેક્ટ્સ પૂરા કરવામાં તથા નવા વિચારો આપવામાં મદદરૂપ થશે આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે આજે કોઈ યોજના ઘડવા પહેલા જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે આજનું દૈનિક રાશિ કન્યા છ માર્ચ બે હજાર પચ્ચીસ હળવા થવા માટે નિકટના મિત્રો સાથે સમય વિતાવજો જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે તમારો પ્રેમ સંબંધ જાદુઈ થઈ રહ્યો છે બસ તેની અનુભૂતિને માણો અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો અસહમતિની શ્રેણીની અસર તમારા પર જોવા મળશે અને તમારા જીવનસાથી સાથે સમાધાન કરવામાં તમને મુશ્કેલી પડશે આજનું દૈનિક રાશિ ફળ તુલા છ માર્ચ બે તમારા પ્રચંડ પ્રયાસો તથા પરિવારના સભ્યોની સમયસર તો આજના દિવસે તમને લોન મળી શકે છે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો રમત ગમત એ જીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે આજનું દૈનિક રાશિ ફળ વૃશ્ચિક છ માર્ચ બે હજાર સારા જીવન માટે તમારું સ્વાસ્થ્ય અને સમગ્ર વ્યક્તિત્વ સુધારવાનો પ્રયત્ન કરો આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે સંબંધિઓ મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે આજે તમારો પ્રેમ સોળે કળાએ ખીલશે અને એ દેખાડશ કે તમે કેવું સુંદર કામ કર્યું છે કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત્સદીપણાથી કામ નહીં લોતો બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્ન જીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો આજનું દૈનિક રાશિફળ ધનો છ માર્ચ બે હજાર પચ્ચીસ અનયોની ટીકા કરવામાં તમારો સમય વેડવશો નહીં કેમ કે તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે આજનો દિવસ છેલ્લો છે એ રીતે જીવવાના તથા મનોરંજન પાછળ વધુ પડતો ખર્ચ કરવાના તમારા વલણ પ્રત્યે ધ્યાન આપો ઘરમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે અણધારીઓ રોમેન્ટિક ઝુકાવ આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે આજે તમને ખરેખર અસાધારણ અનુભવવા મળશે આજનું દૈનિક રાશિ ફળ મકર માર્ચ પચીસ શક્ય હોય તો લાંબી મુસાફરી ટાળવી કેમ કે મુસાફરી કરવા માટે તમે ખૂબ જ નબળા છો અને આ મુસાફરી તમને વધુ નબળા પાડી શકે છે જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે કામના સ્થળે વરિષ્ઠો તથા સહક કર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે આજે તમારું લગ્ન જીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે આજનું દૈનિક રાશિ ફળ કુંભ છ માર્ચ બે હજાર પચીસ તમારું શારીરિક સારમથ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો પરંતુ કોઈ મોંઘી વસ્તુ ના ચોરી થવાથી તમારું મૂડ ખરાબ થઈ શકે છે ઘરના કોઈ પણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો આજે તમારા પોતાના વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને ઘરના લોકો સાથે વાત કરો જો તમે આ નહીં કરો તો બિનજરૂરી ઝઘડાને કારણે તમારો સમય બગડી શકે છે લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભુત જણાય છે

તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સુઈને વિતાવી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે